મારા માસીનો છોકરો અને મારા મહા બે આવે હ. અને હવે બસ સ્ટેન્ડે એક કલાક થી ઉભા. હું કોમય નવરો નહીં, મારા બધું કોમ. હવે મારે ભમાને જ બોલાવવો પડશે. ભમા, અરે ભમા,
પીપ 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 પીપ.
એ ભમા,
એ કાકા કાકા, બ્રેક નહીં આવતી.
લા કાકો નહીં, તારો ભાઈ. બે પેલા બે, તું બે. કેટલી ઘડી ગોડો રહીશ?
હું તો ગોડો હું.
તકુન હું ગોડો?
તમે જ ગોડા હો ને તાન.
અલ્યા, હવે તો સુધર.
ચમ?
તું સુધર્યો જ નહીં રહ્યો.
હું તો બગડો ત્યાં સુધરું.
ભમા.
હા.
ઓ પણ હવે બધી વાત જા દે. આપડે તાર મહાન તાર માસી છોકરો બે આયા હ ગોદરે.
આ બધા મહા હ.
અલ્યા ભમા, તાર મમ્મીની મમ્મી નહીં?
હા.
ઈનો છોકરો અને મહા બે આયા હ.
એટલે મારા મમ્મી એકલી હ.
અલ્યા ભમા, તું આવું ના કર યાર.
ચમ?
મોન મુક કહું પણ તે એમને તાર લેવા જવાનું હ.
હા. અને ચકલ લેવા જવાનું?
પછી ઈરે તાર હગું કરાવશી.
હગું કરાવશે?
હા, એટલે અભણ આપણે જે બસ સ્ટેન્ડ જોયું?
હા. શી વસ્તુ?
આપણે જે ત્રણ રસ્તા જોયા આવ્યું બસ સ્ટેન્ડ.
એટલે આપણે ત્રણ નહીં, આપણે 100 રસ્તા હ.
અલ્યા ભમા, ત્રણ રસ્તાઓમાં આયા, ત્રણ રસ્તાઓમાં આયા એટલે સો થાય. આ સાઈડ જે ત્રણ રસ્તા આયા જોયા, આપણા ગોધરા સાઈડ?
હા, જોયે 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 મી.
હા, ઈ કણ બસ સ્ટેન્ડ રહ્યું ને, ઈ બસ સ્ટેન્ડ એરા ઉભા કલાકથી. એટલે હવે તારા એમને લેવા જવાનું.
હું લેવા જોયું.
ઓભળ.
હા.
અને વચ્ચે જો ભૂલી જતો નહીં.
હું ચકમ ભૂલું હું?
અને આ તું પણ બહુ ભૂલકણો એટલે કહું.
એટલે હું નહીં ભૂલકણો.
તા હું ભૂલકણો?
તમે ભૂલકણા, હું નહીં.
એટલે આ ભમા, હમજ મારવા આપણે તારા રાગી રાગી લઈ અને વળતું આવવાનું. ઉભો રે, કોકનો ફોન આવે. હલો.
લે મેહુલ.
હા.
લે, હું શું કહું?
હા, બોલો બોલો.
આ તમારા ગોમની રિક્ષામાં તે ગોમમાં આવીએ અમે ગોદરે.
હા, ગોમની રિક્ષા મળી જાય.
હો, બસ સ્ટેન્ડ લેવાના હતા, બરોબર?
હા.
ખાલી ગોમમાં લેવા મેલો કોકનો.
હા, ભમન મેલું.
ગોમાં આવશે?
હા, ભમો.
હા, લો.
હા, હાલ જ મેલું.
હા.
એ હા. અભર ભમા.
કોનો ફોન હતો?
તાર માસી છોકરાનો હતો, તે એને એમ કીધું હ, એ હવે બસ સ્ટેન્ડ થી ગોદરે આવી ગયા રિક્ષા મળી એટલે.
એવું?
એટલે હવે તારા બસ સ્ટેન્ડ નહીં જવાનું. જે આપણે જે પેલા ડેરી જોઈ, ડેરી?
હા, જોઈ જોઈ.
હા.
હા.
એ ડેરી એ ઉભા છે ગોદરે વચ્ચો વચ. એ તાર ના ના, તાર મહાન તારા માસી છોકરો બે જણા ઉભા છે.
વચ્ચે પેલી મગર રસ્તે નહીં? તો બે તમ આવે.
એટલે ભમા, તું બહુ પ્રશ્નો કરી ભમા. ખબર, હવે તું હાચવીને જા અને હટ લઈને આવજે.
હું આ ગાડી પહેલા લઈશ.
એટલે હા, જા, આ રીત ગાડી લઈને આવજે, જા. જા. હવે વગાડતો નહીં.
ચમ?
ચૂપચાપ જા.
એટલે વગર વગર નહીં મજા આવતી મને.
હા, જા, જાજે તું જાજે. આ ભમો સુધરશે જ નહીં, ગોડો ને ગોડો રહેવાનો ભમો.
હા,
આપણે બપોરા નીકળ્યા, અંધારું થઈ ગયું. હવે વાહણા બોલ હવે આવ્યું, હવે અંદર કેટલું હશે? હવે અંદર હેડીને જાઉં
અંદર તો ખાસું આખું હ.
તો વેચી જ જાઉં આપણે.
કોક સાધન આવા વાટ જોઈએ.
કા રિક્ષા તો વળી છે. હાથો બુકો છે પૂરા ખાતો પડો કો આદા કાકા.
હા, રિક્ષા વળી. હા ઓ ભાઈ, ચેલા જાય હે વાહણા?
હા, બોલો બોલો. આપણા ગામમાં હોવા હોવા.
હા, તે વાહણા અમારે આબુ હે ને.
તે બેસી જાઓ.
એ છોકરા,
પણ કાકા ભાવ ચેટલું લાવે ભાઈ?
હા,
ભાડો
તારા ભાડું ચાલવાનું, ભાડું તો મારા આલવાનું, તું બેસી જા ને.
તો પૂછવું પડે. હમણાં 100 રૂપિયા ક્યાં હતો?
100 રૂપિયા થા.
એ કાકા તો 100 રૂપિયા ભાવ કે યાર.
હા, તે 100 રૂપિયા તો થાય જ ને. કેટલું આખું હોય અંદર ખબર હે?
હવે ચેટલું તે તમને ખબર છે? ચેટલું આખું વાત કરો તો મેહુલને ફોન કરો તો બે ચેટલું આખું અંદર.
આપણે ચાર બપોરના નીકળે, આપણે બપોરના તારના હવે જો રાતે છે ચેલા 8 વાગ્યા.
હા આવે તમે બેસી બેસી બેઠા.
એ જાય
હું મેહુલને ફોન કરી દઉં ને.
જા.
ભાઈ તો બિચારા જતા હો, અમે તો આગળ ના આયા ક
એટલે ભાઈ ચેમ પૂરા છું?
ભાઈ, આવી ગયું ગોમ.
હે, ગોમ આવી ગયો?
ગોમ આવી ગયું. હા, ગોમ આવી ગયું, જોઈ લો અંદર.
અને તમે ચેલા જો હો?
હા, હું તો ઘરે જવું હવે.
તો તમારે ઈ કઈ ઉતારતો ને એટલો.
કઈ જગ્યાએ?
તમે ચેલા જો એમ કયો ને?
હું તો મારા ઘરે જઉં.
ઘરે જો હો?
હોવા.
તો તમારા ઘર બાજુ કઈ ઉતારતો, અમે અહીં જતા રહે. હું
હવે તો કા કૂતરો ચડી નાખ્યું તું જા તો આપણે
સારું તે હેડો હું.
હા, આપણે તો કોઈ ખબર નહીં ચી ગલી હે.
એટલે જ ને. એ તો એકદમ ફોન કરશું ભાઈ. નહીં ગોમમાં હારા ઓય ઓય ગોદેલા પૂરી એના ઘરે જોડે તો ખારા જવાબ દોડો.
એ તો કોક હશે ને મોણ એટલા
હા, તે વાંધો નહીં, હું રિક્ષા મેલું એક તમે ઉતાર દઉં.
ઉતાર દે હો ને. હા, જા દો તાર.
હો,
એ છોકરા,
કાકા વહી લ્યો.
લઈ લે બહેન, હેડ તું થોડી વજન તું લઈ લે.
કાકા વજન હતો. કાકા તો ઉપાધિ કરશું,
હે,
ઉપાધિ કરશું કાકા.
આ કોઈ વાખવા દે ને. એ ચેલા લેવાના હે?
100 રૂપિયા આપડે કીધું જ તું.
કોઈ ઓછા નહીં થાય એમાં?
હવે એમાં તો કાકા શું ઓછા થાય કયો? હેડ બસ સ્ટેન્ડ બિહારીને લાવ્યો.
તો ત્યારે પહેલા લોકો સમજીને
હવે 40 રૂપિયા તો ના હોય ફૂડો. તમે હોય બિહારીને લઈને આવ્યો હો ને હું અત્યારે રાતનો.
હાલો કાકા હતા હું કહીશું તા.
લે સમજીને લઈ લે, બીજા હાલ ને પાહા.
હવે હું
છોકરા
હા
સમજીને આલું કયો?
હેડ આગળ હેડ ભાઈ.
પછી મૂકું જાવ ભાડું લઈને
હે, ઓમ થઈએ ને એ તો તકશે નહીં હોમો તાન.
એવું કરવું હો. ચાલો તા કાકા વજન બહુ હોય આટલા તું દુકાન આવું પડે તમારું હોય
તું હવે ફોન મોન હરખું ઉપર ના
પણ હરખું છે આ તું પાડું છે તું પણ હરખું.
કોઈ બેણી પકડી જ નહીં.
બણી આ તો આપણે તો અડધે ડોલન જી, આ તો વજન કેટલો હ.
હા, લે હું પકડ લઉં.
ઓ પકડ લો તા. આપણે બપોરે નીકળ્યા, અંધારું થઈ ગયું. હા 9 વાગ્યા કાકા.
તે તો આ નજીક હ, 55 કિલોમીટર હ.
આપણે હવા નીકળ્યું હતું કાકા વહેલા હર.
પણ તું ચો તૈયાર થતો તો હમુદો
કાકા હું બાજી તો એટલે
શું ભાઈ
ના કાકા, આવું આવ્યું અડધી રાતે?
લે સાઈડ આલો ગાડીની.
કાકા
એ છોકરા, વાહ વાહ.
હા,
લે, પેલા મેહુલનું ઘર તો કોણ આવ્યું?
મેહુલ મેહુલ મોને હોય તો મારે જાવું હતું, મહેમાન આવો મારે.
અને હું
લે, મહેમાન અમે જ છે તાણ.
તમે કોણ મહેમાન?
કાકા બે બસો ને તમે મને હું વાત કરું. ભવા ભાઈ, તારું નામ છે?
મારું નામ ભમો.
ના હોય
ભમો આમાં મારા ભાઈ ભાઈબંધ ને એ લેવા જઉં.
એવું છે?
હા, તમે હો?
તો અમે છીએ લે. ઓવો કાકા, ભગવાન રૂપિયા લાગા ભમો.
હા, ક્યાં?
જે કીધું, હા, ભગવાન રૂપિયા મીએ આવે.
હા,
મેં શું કીધું તું?
કે દેરી હે આપણે.
પણ આજે આપણે કમ્પ્લીટ હોય, કમ્પ્લીટ ના પર લેવા આવ્યો તો પછી ચેન્જ કરો આપણો હવે.
હા, એવું ને?
ઓ લીક ટુ બોલતા જી, બરાબર.
હા, હાલો.
થોડો ભમા આગળ થોડો તાન તો કાં જાનો આપણે બતાવ મને.
હજુ તો આખું બહુ.
એવું સાહેબ
હા,
ઓછી બંને તો ઉભો રે ભમા.
પણ વાળ આવી
અને હું તો મારા આવડ્યું એક શોર્ટકટ.
હું શોર્ટકટ હાર્યો. હા,
કાકા બીજું નકા બળો હોઈ નાખશે વાર એવા હોવો.
અને વહી જવાનું
એટલે તમે હા, હું અહીં જ નીકળું ને તાન.
અને તમે વહી જો.
હું રોજ અહીં નીકળું.
તું તમે રોજ જો ને?
હા,
એ કાકા, અરે અવળો લઈ જતો નથી આપણો ભમો.
આ તો ના, એ રોજ જાય તો આપણે શું? હા, આપણે જતા
એટલે આ રોજ લઈ જઉં, પેલું કપાઈ જાય રસ્તો ખાસ્યો.
કાકા, હું તો ન્યાય તમે ફળાઈ રહ્યા હતો.
ના, આ રીતે રસ્તો ને કમ્પ્લીટ જવાનો.
આર્યો આર્યો, હું અહીં રોજ જઉં.
નેહા તું હેડ, મમ્મી નેહરી પડી નેહારી તું.
આ વાયર મેં જ ઊંચા કરે બધા.
કાકા એ કાકા વાગશે તો ઉપાય થાય કાકા આપણે. હું વહીને પાહું તો પડશે આપણે વાગશે તો. અને કાકા ભમ નેહરી પેલા હું નેહરી પાડું.
હા છોકરા, તુજી હો,
લ્યો લ્યો
રસ્તો તો સારો ને યાર.
આ કાકા ભરેલું કાઢજો.
ચોકણ
આ પાહા બેડામ. આ કાકા કરો કાંઈ કરો.
લે, નીકળી ગયું.
વાહ
કાલા બની પકડું.
લે,
લે કાકા, બીજો નકર લે હોરે જાવ વહીનો એવું. કાકા બરાબર બરોબર બસ નીકળો હવે.
આમ હબલી નીકળી જો કે
બસ કોઈ છેડું બધું કોઈ આવે નહીં હવે.
વાહ, રસ્તો હે કમ્પ્લીટ જવાનો.
હા હવે જીતે જાનું હો કાકા પડો બહેણી.
આ રસ્તો માં એકલાનો જ છે, બીજું કોઈ ના નીકળે.
એવું સાહેબ હવે તો નાનું હો.
ચલો, હવે થોડું પહાડ જવાનું
એ બાબા, બાબા વાત કહું, તારા માટે મીઠાઈ લાવ્યો હું.
હા
એવું એમાં.
હા, પકડ લે. હા,
તો કાકા આપણે દૂધ લાવે નહીં,
દૂધ લાવે પણ બૈરી પકડી લે દે કહી ને.
એ વાત સાચી. પકડાવ
એ તું ગાડી ના હાલ દે ને.
પણ ગાડી કાકા ના ભાવ તું હંગા તું ના સમજતાની વાત ન તમે યાર.
ના ભા, હા,
કાકા તો લઈને જાય હારે આપણે એમ કહું હું
એટલે આમ ફરીને આમ ઘૂમીને જવાનું છે.
કેના ફરી 20 મિનિટ થઈ પણ માસી કરવાની કેટલું આખું તો 20 મિનિટ થઈ એમ તો કહું.
તારા માસીને ઘરે લઈ જાય તું. હેડ ને સોનું મોનું. તે તો વાઘો છે, તાણ તો લઈ જતો હશે.
ના કાકા આવડું લઈ જાય હું એમ કહું.
એટલે હાળવો નહીં લીધો તમે હાળો ને.
તું હેડ ને બોલે એ બાબા, કેટલા હજુ હજુ આવી ગયું?
આ આવી ગયું, આવી ગયું. હા, હજુ થોડું ભાગવું નહીં.
આ બહુ આખું નહીં ને હવે?
કાકા, ઓને હતું ગોમ ફીરી નાખશે આપણે અમર અમર તો.
હે,
ઓવો.
એટલે ગોમના પરવાડી હશે બીજા.
આ હું તો વિયો મેં નહીં આવે, એમાં હું ઘરે નહીં પાડી લે, શું કરવાનું?
મેહુલે મેલે મેં ઓને તો મેલો કાકા, હું એમ કહું છું યાર.
તમે કોઈ આગળ લો.
એટલે આ ભમા અમે તો બુડા બુડા રીચ ચડાવી તું એમ કહું હું.
રસ્તો મન ખબર તમને?
સારું વાત બહુ તારું કે દો.
મારું હું જ રસ્તો ભૂલી ગયો હું. રસ્તો કોણ છે? 1 2 3, 1 2 3. આ મકા જાવ, આ મકા.
કાકા તો ગઈ રસ્તો કી હ.
કેમ ગણીને જઈ લે?
મને ગણતરી પ્રમાણે હું એડું રસ્તા પર.
હા હા, અહીં તો અહીં તો.
કાકા, આજ આખું ગોમ ફરવાનું થાય આપણે, ઓ મને ખબર છે.
હા, ફરંતા ના જ ના. હા બાબા, હા, કેટલા થયું?
અરે આ આવી વાત તો મળો.
એ ભમા,
હા,
કેટલા થયું હજુ?
અરે આ રહ્યું, તમે ભાઈ પકડ્યું. લાવ માં ગાડી, ગાડી લઈ એડું પછી મારે.
એવું છે?
તો
તો હટ પોકાડશે.
જવા દો, ગાડી લઈને જાવ તો જે લઈને જાવ, પણ ઘરે પહોંચાડો પેલા તમે.
તમે હાલો માં પહાડ આવો.
હા,
તમે બેસી ગયા.
જેટલું તોડે જેટલું તોડે, પણ શું કરું? ત્યાં જે રોગ.
ભમા આવો વાત કહું, કેટલા વટા ફરવાના આપણે હજુ તો?
હજુ હજુ આગળ, હા જવાનું, હજુ આગળ જવાનું.
હા, આટલા આટલા ભમડી તું બે દાડી કારણ હું
કેમ? આ રહ્યું આમાં પહાડ જ છે.
હાથથી ક્યારે કે ભાઈ કામ કરી કે
હવે હું અહીં થઈને હું આગળ જાઉં ને લાવી જા.
કાકા કરશું આપણે હવે?
હું તો થાચ્યો જા.
હા
હા, થાચ્યો.
એટલે આગું નહીં, હું આગળ છે પેલા વળંગમાં.
કેટલા?
પેલા વળંગમાં આગળ આમ કાલ આગળ વળંગ છે, પેલી મકા જ છે.
એટલે જ તાર બે સોળા હેડજે.
હા
હા, વાંધો નહીં, હવે સીધો સીધ.
ના,
એ ભમા દુશ્મન સીધું આખું છે હજુ.
અરે આ દીવાલ કૂદી એટલે પેલી મકા જ છે.
એ કાકા, આ તો દિવાલ કુદવાનું કે છે ને?
હા, દિવાલ કૂદવી પડશે હવે.
તાણા મને પેલી મકા જાવ તાણા દેખા આગળ.
અને તું આટલું બધું કૂદી ના આવ્યો?
હું તો રોજ કૂદીને જઉં છું.
હે,
હા,
અરે હું પેલા મેહુલે પાકિસ્તાનમાં હું કાકા તે બોર્ડર કુદાડા ડાયરેક્ટ ફરી
પાકિસ્તાન નહીં, ઘર એટલું આગું અમારું.
તો પણ બાપા બધું કુદી કૂદતું કૂદતું જાવ એમ કહું ને હું.
હું રોજ કૂદીને જઉં છું.
એકદમ પેલા વાર હુહરો કાઢ્યો અને હવે આ પાડી કૂદીને જવાનું.
તાઈ તો કહું
હાલે હાલે, જે જે હટ તો કરે તો પહોંચે. ખાધા ભેળા થઈ ભૂખ લાગી, ભૂખ લાગી હવે તો.
કાકા હવે
લે હું ચલાવું તમને
અને બહેની
ભાઈ, પછી હું આલું. લ્યો ચાલજો.
ઓ બાપા, કાકા જુજો ફોન છે તમારું માથું ફોન નાખશે ના ઓ.
કૂદન કને પેલા ઘરે પહોંચી હેડ ને.
આયો.
અરે તમે નહીં ચાલ્યો કે એમની હું તો ચલો.
આ પાડતો નહીં ઓલે, નકર મારો પગ પાજે તું.
એટલે ના પાડું, તમે તાર ચલો.
કાકા ઊંચો તો કરો મને થોડો.
તે માર ઊંચો કરવો પડશે.
કોના બિહારવો ખરા?
ચંપલ કાઢો પેલા, માર લુગડા બગાડ્યું તમે.
હા એ લે તો ચંપલ મારી મૂર્તિ થોડી મિલે જો મારી હું.
હું આલુ પૈ તમને.
લે એ કાકા હું નહીં કરવાનો, હું તો ડાય ચડવાનું હું જો.
ડાયરેક્ટ.
હોવ
મૂડી મારી મૂડી તમારી બગડે નહીં, મારા લુગડા બગાડો તમે.
કાકા હું કશું
તમે કોટાક હું ગોટો.
આ તે કરના જે કરના ટેડવાનું કરે, ભૂખ લાગી તને તો.
માં મૂડી આલજો કાકા. કાકા હાલો ચાલો ભાઈ કાકા પકડ લેજો મને.
ભૂખ આવી જાઉં હું હવે.
હા હું નહીં પકડો, ડાય કરી દીજો કાકા.
હા
હું પતાવી દીજો, હવે ઉપાધિ કરશું કાકા. દઈશું તમે તો.
હા તમે ચડ્યા મન મૂચી ચડે.
બાબા, આમ તો હેડ હવે.
હા
હા મને કોઈ વાંધો કઈ જાય ગયો.
એટલે એવું કરશું તને?
તો કાકા આ કૂતરો જરા બધા હોય તો બા કાકા ઉતરો ને કા ઘડી નાખ્યું વાહીને.
એ આટલા બધા કૂતરા લે, લે
આ પકડ કરે દુશ્મન તો પકડ તો લા પકડતો નહીં આ તો.
હું થયું પણ
અલા પકડી લે કાકા ઉતરો નકા ના ઉપર થઈ જાય તો.
એટલે આવો
હા આવડો કાકા આવડો.
હું થયું તો કેવો મને.
લે હવે કૂતરો કેટલો હલે અંદર
કૂતરાનો વાળો હું ભાઈ.
એટલે આ ભૂલી ગયો હું તો, કૂતરો વાળો હો.
એટલે આ શું કરવાનું? અરે સાચું હું ભૂલી ગયો.
ચોકન ચોકન લઈ ગયું તું હો તો રીસડી લે મને.
એટલે મહેમાન હો, મહેમાનની રીતે રોકો.
તા મહેમાન તા તું અમને ચલો ફરાઈ હા 11 ફરાય કાકા. મોટા ભાઈ હવે હાથ જોડું ઘર બતાવ કે શું કામ કરો લે.
એટલે હવે નહીં, આપણું ઘર તો આરી મારું આર્યું આર્યું હો.
હાથું કે હારું છે ને?
આ તો ઊંધું જતો રે આપણે.
હારો મને તરત આજે ભૂખે લાગી બોલે છે બરાબર કાકા.
લેવા જલ્દી, ભૂખ લાગી મને, ભૂખ લાગી.
હા બરાબર કાકા. હા
અડધી રાતે કોના ઘરમાં ખબર નહીં પડતી. ભમો ચિત્તે રહ્યો છે. હું મારું બધું કામ પતાવીને આવી ગયો તો ભમો આવ્યો નહીં. શું કરું કે મારે? લે લે
હું છે લે તારે
લે માસિયા, આ ભમો તો ગયો.
તમે તો બળા તોડાયા છે મારા છો જોડે રેન તોડાયા તારા શું એ ભમા તો પેલો કોકડા ઘરમાં પહેરે એમ તો બળા ભગાઈ નાખે પૂછો.
ચમ ચમ અને ભમો તો ગયો ભમો.
અમન ભમાઈ ના છે, અમન અમન ભમાઈ ના છે કોઈ મું.
હા, અને ભમો તો ગયો ભમો.
ભમો ખબર નહીં નિહાળી ગયો તો દોમ દો.
હા હો જો આપણો કઢાળો જલ્દી.
આનું ઘરે આપણું
આ આ જારે.
ઢોલ વાગતો નહીં મારો એવો ઘર તો સારું હે.
એ કાકા આ ભમો તો મોર આવી દોડી.
હા
એ આ તું અમને ચમ મેલી નાખતો રહ્યો?
મહેમાન, તમે તો ઓળખાતા લાગો છો.
એટલે તના ઓને લેવા નતા મેલ્યા તો મેલી ચમ આતો રહ્યો?
તમને લેવા આવ્યો હું?
કાકા, મને સીધો કરી નાખ્યો અમે.
અરે એ આ તને આપણે જે બસ સ્ટેન્ડ હતું
સીધો નહીં.
હા
એમને કીધું ગોદરે ગોદરે ખાલી આપણા બે ઘર વટીને આપણું ઘર હતું અને તું અમને આખા ગામમાં ઘુમેર હતી એ.
એટલે હું જોતા ને અરે હતા જ નહીં.
હા,
ઉભા રહો, ભમાન ઠીક કરીને દવા કરીએ આપણે.
એ નહીં, આ તમે દૂધ લઈ જજો પેલા.
હા.
લઈ લો દૂધ.
કાકા, આપણે
અને આખા ગામમાં મારી આપણું કાટા.
એવું છે એમ?
એટલે કાકા, અરે મને મિની નાઈ ગયા તા.
એટલે કાકા ને હું તારો ભાઈ બે છે, તું બે પેલા બે.
કાકા, આ તો ભમા ભાઈ ઠીક કરીએ હવે, દવા કરીએ.
હા.
હા, મારું 500 પાટણ. હા.